પાંચસો એકાવનથી શરૂ કરી અને એકાવનસો કેજીનો એક લાડુનો ભોગ અત્યારે હાલમાં બની રહ્યો છે. કંદોયા દ્વારા ગઈકાલથી શરૂ થયો છે, જેની અંદર પંદરસો કિલો બેસન, એંસી ડબ્બા તેલ, બે હજાર કિલો શક્કર, બસો કિલો સૂકો મેવો વગેરે વગેરે સામગ્રીથી આ તૈયાર થઈ રહ્યો છે. આ લાડુ જે આપણે કરી રહ્યા છીએ એ હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે, આપણે આપણા જન્મ નિમિત્તે કેકનું વિતરણ કરતા હોઈએ, પણ આપણે હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે એમને લાડુથી કેકનું આપણે પૂજા કરીએ છીએ. એવી રીતે એ પ્રસાદ સ્વરૂપે એ લાડુનું વિતરણ કરવામાં આવ્યું છે. પ્રસાદ સ્વરૂપે કમસે કમ બે હજાર કિલો બુંદી અને નમકીન ગાંઠિયા એ અલગ જમણવાર એ પાછળ થશે. એ આખી સામગ્રી અલગ છે. પંદર હજાર લીટરથી વધારે છાશ છે. અને આ સુંદર આયોજન હનુમાનજી મહારાજ, જુઓ મિત્રો, આપણે આયોજન કરતા હોય તો મહંત હોય, કોઈ ભક્ત હોય, પણ બે હજાર ઓગણીસો ને ચોર્યાસીથી જે આયોજન થઈ રહ્યું છે એમાં હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે આયોજન કરતા પણ હનુમાન દાદા છે મિત્રો, યાદ રહે. કેમ અવડું મોટું કાર્ય જે કરવું હોય ને એ બહુ મુશ્કેલ છે, પણ હનુમાનજીની કૃપાથી થાય છે. અમને ખબર નથી કે તેલ કોણ મોકલે, ઘી કોણ મોકલે, ચાવલ કોણ મોકલે છે. અત્યાર સુધીનો અમારી પાસે ઇતિહાસ નથી. એવી આ ચમત્કારિક જગા, અને આજ સુધી મારે પચાસ વર્ષ પૂરા થઈ રહ્યા છે ત્યારે મને ગૌરવની અનુભૂતિ થાય છે. મારા ગુરુ મહારાજ મહાદેવગીરી બાપુએ મને એવું કીધેલું કે આ જગા એક તીર્થક્ષેત્ર તરીકે પ્રસિદ્ધિ પામશે અને વિશ્વમાં જેનું નામના થશે. આવી સુંદર જગ્યા છે. અહીં તારા પર ગમે એટલું કષ્ટ પડે, ગમે તે વિપત્તિ આવે, પણ આ જગ્યા છોડવાનો વિચાર તો કદી પણ ન કરીશ. ઘણી આપત્તિ સંતો ઉપર આવતી હોય છે, ઘણા રાગદ્વેષ થતા હોય છે, પણ ગુરુ મહારાજની કૃપાથી આજે નિર્વિઘ્ન પચાસ વર્ષ મારા પૂરા થઈ રહ્યા છે. અઢાર વર્ષની ઉંમરથી આ જગ્યા ઓગણીસો ને સત્યોતેર સોતેરની અંદર બિરાજમાન થયો હું, અને ત્યારબાદ જેવો લોકોનો સહયોગ મળતો ગયો અને આજે આપ સામે પ્રત્યક્ષ જોઈ શકો છો અટલ આશ્રમ કઈ રીતે એ કલ્પવૃક્ષ તરીકે નીકળી રહ્યો છે. એ એક મારા ગુરુ મહારાજની એક કૃપા છે. આજે અહીં પધારો પધારો, અટલ આશ્રમ તીર્થક્ષેત્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. <laughs> પધારો પધારો પધારો, અટલ આશ્રમ તીર્થક્ષેત્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો મિત્રો, તારીખ બાવીસની દિવસ સંત સંમેલન, પારદ તુલા એવં મહિલા મંડળ દ્વારા ભજન સત્સંગ તેમજ બાર વાગ્યાની આસપાસમાં સંતો સાધુ સમાજ, વિરક્ત સાધુ સમાજ સુરત મંડળનું આયોજન, ભોજન પ્રસાદ, દાન દક્ષિણા વગેરે. તેમજ ત્રેવીસ તારીખના દિવસે હનુમાન જન્મ ઉત્સવ, જે સવામણીનો ભોગ કહેવામાં આવે, એ સવામણીનો ભોગ એટલે પચાસ કિલો બુંદી. રાજસ્થાની ભાષામાં સવામણી એટલે પચાસ કિલો હિન્દી ભાષામાં, અને આપણી ગુજરાતીમાં સવામણ એટલે પચીસ કિલો. એવી રીતે સવામણીનો મતલબ પચાસ કિલો બુંદીનો ભોગ ભક્ત તરફથી લાગે. એવી રીતે પચાસ સવામણી અત્યારે નોંધાયેલી છે મારી પાસે. એ સવામણી દ્વારા આ લાડુનો ભોગ દરેક ભક્તોના હાથમાં ટોપલી લઈ અને આખી મંદિરની પરિક્રમા કરી, હનુમાનજી મહારાજની પરિક્રમા કરી અને એ હનુમાનજીના ચરણોમાં ધરવામાં આવશે. ત્યારબાદ એમની પૂજા કરવામાં આવે, ત્યારબાદ ભોજન પ્રસાદની વ્યવસ્થા થશે અને એ પ્રસાદ આપના ઘરે બાળકો માટે, પરિવાર માટે લઈ જવાનો રહેશે. સવારે દસ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી પાકા ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલી છે પ્રસાદની, સવારે દસથી રાતના દસ વાગ્યા સુધી, તારીખ બાવીસના રોજ હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે. ત્રેવીસ ત્રેવીસ તારીખના દિવસે હનુમાન જન્મ ઉત્સવ, બાવીસના દિવસે સંતોનું સન્માન અને સંતોની રસોઈનું આયોજન કરેલું છે.